આદિવાસીઓની હિમાયતની અને કુપોષણ નાબૂદીની વાતો કરતી ગુજરાત સરકારને ઢાંકણીમાં પાણી લઈ ડૂબી જવું પડે તેવી સ્થિતિ પેદા થઈ છે. સાથે સવાલ પેદા થયો છે કે કુપોષણ હટાવવાના નામે કરોડો રૂપિયાના જે ખર્ચ થઈ રહ્યા છે તેનાથી કોઈ બીજું તો પોષિત નથી થઈ રહ્યું ને? કારણ કે કેન્દ્ર સરકારે સંસદમાં રજૂ કરેલા રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ગુજરાતમાં 3.21 લાખ આદિવાસી બાળકો કુપોષણનો શિકાર છે. ટૂંકમાં ભાજપની જ કેન્દ્ર સરકારને સંસદમાં રિપોર્ટ મૂકવો પડ્યો છે અને સામે આવ્યું છે કે ગુજરાતની ભાજપની જ સરકાર આદિવાસી બાળકોને કુપોષણથી બચાવવા કેટલી નિષ્ફળ રહી છે. આવો વિગતે વાત કરીએ આદિવાસી કુપોષણ અને ગુજરાતની. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતની ભાજપ સરકાર કુપોષણ નાબૂદીના બણગા ફૂંકી કરોડો રૂપિયાનો ધુમાડો કરી રહી છે, ત્યારે આદિવાસી બાળકોને લઈને એક રિપોર્ટ દેશની સંસદમાં રજૂ થતા સરકારનો બધો ભોપાળો છતો થઈ ગયો. આ રિપોર્ટ કેન્દ્ર સરકારે રજૂ કર્યો છે અને સામે આવ્યું છે કે ગુજરાતમાં 3,21,127 આદિવાસી બાળકો કુપોષિત છે. રિપોર્ટ મુજબ જૂન 2025 સુધી ગુજરાતમાં ઓછું વજન ધરાવતા આદિવાસી બાળકોની સંખ્યા 1,71,570 છે, જ્યારે અતિ ઓછું વજન ધરાવતા આદિવાસી બાળકોની સંખ્યા 1,11,862 છે. ઉપરાંત ઓછી ઊંચાઈ ધરાવતા 37,695 બાળકો ગુજરાતમાં છે. આમ કુલ 3,21,127 આદિવાસી બાળકો છે જે કુપોષણનો શિકાર છે. વાત કરીએ તો રાજ્યમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન, નમોશ્રી યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા માતૃત્વ યોજના અને મમતા અભિયાન સહિત કેટલીય એવી યોજનાઓ અમલમાં છે જેનાથી કુપોષણ દૂર કરવાના દાવા ગુજરાત અને ભારત સરકાર કરતી આવી છે. પરંતુ છતાં પણ આ ડબલ એન્જિનની ભરોસાની ભાજપ સરકાર આદિવાસી બાળકોનું કુપોષણ દૂર કરવામાં કેટલી સફળ રહી છે તે આ રિપોર્ટના આંકડા પરથી આપણે સમજી શકીએ છીએ. કરોડો રૂપિયાનો યોજના પાછળનો ખર્ચ અને તેની જાહેરાત માટે બીજો કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં જાહેરાતો સિવાય ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર આદિવાસી બાળકોને કુપોષણથી બચાવવામાં કેટલી સફળ રહી છે તે વાત પણ આ આંકડાઓ પરથી સમજી શકાય છે. વળી ગુજરાત કરતા બિહાર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, ત્રિપુરા, કેરળ અને તમિલનાડુમાં આદિવાસી કુપોષિત બાળકોની સંખ્યા ઓછી છે, ગુજરાત કરતાં ઓછી છે. ટૂંકમાં આ બધા રાજ્યોથી પણ ખરાબ સ્થિતિ આદિવાસી બાળકોની ગુજરાતમાં છે. ખેર, પણ માધ્યમો જણાવી રહ્યા છે કે આ મામલે રાજ્ય સરકારનો દાવો છે કે જનજાગૃતિનો અભાવ, આર્થિક ગરીબી, અપૂરતો આહાર સહિત અન્ય કારણોસર કુપોષણની સ્થિતિમાં સુધારો આવી શક્યો નથી. તો ફરી સવાલ એ થાય કે કુપોષણ દૂર કરવા જે કરોડો રૂપિયા ખર્ચાય છે તેનું થઈ શું રહ્યું છે? શું આ રૂપિયાથી બાળકોના કુપોષણ દૂર કરવાના નામે ભ્રષ્ટ અધિકારીઓ અને તેમના મળતિયાઓ પોષિત થતા હશે કે પછી બીજું કંઈ થતું હશે આ રૂપિયાનું?
આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર અને તમારા સ્વમાનની વાત સ્વમાન કરે છે માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.